પ્રવાસન ઉદ્યોગને વેગ આપવાના હેતુસર ગાંધીનગરના આંગણે ટ્રાવેલ એન્ડ ટુરિઝમ ફેરનું આયોજન કરાયું છે. 3 દિવસના આ પ્રવાસન મેળામાં દેશભરમાંથી આવેલા 27 રાજ્યો અને 15થી વધુ પ્રવાસન કંપનીઓએ સ્ટોલ ઊભા કર્યા છે. દેશ અને દુનિયાભરમાં ફરવાના શોખીન ગુજરાતીઓ માટે આ આયોજન ખૂબ જ ઉપયોગી સાબિત થશે. પ્રવાસનને પ્રોત્સાહન આપવાના હેતુસર પાટનગર ગાંધીનગરમાં ટ્રાવેલ્સ એન્ડ ટુરિઝમ ફેરનું આયોજન કરાયું. પ્રવાસન મંત્રી મોડુ બેરાના હસ્તે ટીટીએફ 2024ને ખુલ્લો મુકાયો. આ પ્રસંગે પ્રવાસન વિભાગના સચિવ રાજેન્દ્ર કુમાર અને ગુજરાત સરકારના પ્રવાસન વિભાગના અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે 7 ઓગસ્ટથી 9 ઓગસ્ટ સુધી પ્રવાસન મેળો યોજાશે.
દેશના વિવિધ રાજ્યોમાં આ પ્રકારના આયોજન થતા રહેતા હોય છે. એનાથી દરેક રાજ્યને જે પ્રવાસન ઉદ્યોગ સાથે સંકળાયેલા છે એવા બિઝનેસમેનોને અને દરેક રાજ્યમાં પ્રવાસીઓની સંખ્યા, ટુરિસ્ટોની સંખ્યા વધે એના માટેના સતત પ્રયાસો આ ટૂર ઓપરેટર, હોટલ ઉદ્યોગ અને જે ટ્રાવેલ્સ એજન્ટો છે એ બધા સાથે મળીને આ એક સરસ પ્રયાસ કરે છે.
900થી વધુ ટુરિઝમ અને હોટેલ ક્ષેત્રે જોડાયેલા લોકોએ ટીટીએફ 2024માં ભાગ લીધો. દેશભરમાંથી આવેલા 27 રાજ્યો અને 15થી વધુ પ્રવાસન કંપનીઓએ અહીં સ્ટોલ ઊભા કર્યા છે. છેલ્લા 30 વર્ષથી ટ્રાવેલ ફેરનું નિયમિત આયોજન કરાય છે. દેશના 8 મોટા શહેરોમાં આ પ્રકારનું આયોજન થાય છે.
એનાથી આપણા જે ગુજરાતના ટુરિઝમ ઓપરેટર્સ છે એ લોકો બીજા રાજ્યોના ટુરિસ્ટ ઓપરેટર્સ સાથે, ટ્રાવેલ એજન્ટ સાથે, ટ્રાવેલ એજન્સીઝ, બીજા રાજ્યોના જે તમામ ટુરિઝમ સેક્ટરની અંદર ઓપરેટ કરનારી એજન્સીઓ છે એ બધા સાથે એનું સંકલન થાય અને business to business, B2B transactions થઈ શકે છે. એ ગુજરાતના ઓપરેટર્સ માટે અને બીજા રાજ્યોના ઓપરેટર્સ માટે એમની સારી ગતિવિધિ દેખાડવાનું, એમના જે બિઝનેસ ઓપરેશન્સ છે એ બધા સાથે સંકલન અને લાયઝન કરવા માટેનું ખૂબ સારી એક તક છે.
ગુજરાતીઓ દેશ વિદેશમાં ફરવા માટે જાણીતા છે. દેશભરમાં 30થી 40% પ્રવાસીઓ ગુજરાતમાંથી આવે છે. ફરવાના શોખીન ગુજરાતીઓને યોગ્ય માર્ગદર્શન મળી રહે તે માટે આ પ્રવાસન ફેર ખૂબ ઉપયોગી સાબિત થશે. દેશભરમાંથી આવેલા ટૂર ટ્રાવેલ્સના ધંધાર્થીઓએ અહીં સ્ટોલ લગાવ્યા છે, જેથી ગુજરાતીઓને અન્ય રાજ્યોના ટુરિઝમ વ્યવસાયની ઘર આંગણે માહિતી મળશે. સાથે જ તેમને અન્ય રાજ્યોના વ્યવસાયકારો સાથે સંકલન સાધવામાં મદદ મળશે.
ये हमारा उद्देश्य ये है कि 3 दिन के लिए ये सारा एक B2B जो इस बिजनेस में है, ट्रैवल एंड टूरिज्म में, वो अपनी खरीद फरोख्त यहाँ पर करते हैं, मिलते हैं आपस में, होलसेल डील करते हैं और वो फिर अपने कस्टमर को बताते हैं कि आप कहाँ जा सकते हो अगले सीज़न में। यहाँ पर जैसे दिवाली एक बहुत बड़ी सीज़न होती है और समर वेकेशन सीज़न तो सारे भारतवर्ष में ही होती है। तो ये एक उद्देश्य यहाँ पर हमारा टूरिज्म को प्रमोट करना है।
ટ્રાવેલ એન્ડ ટુરિઝમ ફેર 2024નું આયોજન અનેક દ્રષ્ટિએ વિશેષ મહત્વ ધરાવે છે. ગુજરાતમાં પ્રવાસનને વેગ મળે, આ ક્ષેત્રમાં ધંધા રોજગારની નવી તક ઊભી થાય અને સાથે સાથે ગુજરાતના પ્રવાસીઓને પણ દેશ અને દુનિયાના પ્રવાસન સ્થળોની માહિતી મળે તેવા ઉમદા હેતુસર આ આયોજન થયું છે.